નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારે આવતી શ્રાવણ માસની પૂનમ વિશે વાત કરવાના છીએ. આ દિવસનું મહાત્મ્ય જાણીશું તથા આ દિવસે જે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે તેના વિશે પણ વાત કરીશું, તેનો મહિમા, તેની ઇતિહાસ તથા તેની પૌરાણિક કથા પણ સાંભળીશું. આ પૂનમના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ તથા આ દિવસે અમુક એવા ઉપાયો પણ કરવામાં આવે છે કે જે પણ આપણે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો વિડીયો પસંદ આવે તો કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું તો મહત્ત્વ છે જ, પરંતુ એમાં પણ અમુક તિથિઓનું ખૂબ જ મહત્ત્વ છે. જેમ કે આ શ્રાવણ મહિનાની પૂનમની જ વાત કરીએ તો આ દિવસે પુણ્ય પવિત્ર એવો ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સ્વરૂપે ઉજવાતો રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. તથા આ શ્રાવણ મહિનાની પૂનમના દિવસે સમુદ્રનું પૂજન થતું હોવાથી, ઇન્દ્રદેવનું પૂજન થતું હોવાથી આ દિવસને નાળિયેરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. એ સિવાય ઘણી જગ્યાએ આ પૂનમને જનોઈ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે આજના દિવસે જે જે લોકોએ જનોઈ ધારણ કરી હોય તેણે બદલાવાની હોય છે. તથા આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીજી, ચંદ્રદેવ અને મહાદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવાથી, વ્રત કરવાથી આપણી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. તથા વ્રતની પૂનમ પણ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારે જ છે, એટલે જે બહેનો દરેક પૂનમનું વ્રત કરતા હોય તેણે સોમવારે જ કરવાનું રહેશે. તથા શ્રાવણ મહિનાની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનનો તહેવાર, આ દિવસે બહેન ભાઈના હાથે એક રાખડી બાંધીને ભાઈ બહેનને વર્ષભર દરમિયાન તેની રક્ષા કરવાનું વચન આપે છે. પુરાણો પ્રમાણે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ દેવરાજ ઇન્દ્રે દેવી ઇન્દ્રાણી પાસે રક્ષાસૂત્ર બંધાવીને રાક્ષસો ઉપર આક્રમણ કરીને વિજય મેળવેલો હતો અને ત્યારથી આ રક્ષાબંધનનો તહેવાર અસ્તિત્વમાં આવ્યો. અને એ ઉપરથી આપણે કહી શકીએ કે આ દિવસે કોઈ પણ પુરુષ કોઈ પણ સ્ત્રી પાસે પોતાના હાથ ઉપર આ રક્ષા કવચ બંધાવી શકે છે. રાખડીમાં જરૂરી નથી કે લાલ રંગનો દોરો હોવો જોઈએ, તેમાં મોતી હીરા ટાંકેલા હોવા જોઈએ. માત્ર જો સાડીના પલ્લુનો ટુકડો પણ હોય અને તે બહેન તેના ભાઈના હાથ ઉપર બાંધે તો તેને પણ રક્ષા કવચ જ કહેવાય. અને તે રક્ષા કવચમાં કેટલી શક્તિ છે તેની કથા આપણા ઇતિહાસમાં પણ લખેલી છે, કે જેમાંથી એક કથા વિશે વાત કરીએ તો કહેવાય છે, મહાભારતના યુદ્ધમાં કુંતા માતાએ તેના પૌત્ર અભિમન્યુના હાથમાં રક્ષા કવચ બાંધ્યું હતું અને જ્યાં સુધી તેના હાથમાં રક્ષા કવચ હતું ત્યાં સુધી કૌરવો તેનો વાળ પણ વાંકો કરી શક્યા ન હતા. પરંતુ કોઈ કારણોસર જ્યારે રક્ષા કવચ તેના હાથ પરથી નીકળી ગયું અને એ પછી અભિમન્યુ યુદ્ધમાં ઘવાયો હતો અને મૃત્યુને શરણ થયો હતો. એટલે આ ઉપરથી આપણને સમજાય કે બહેનની રાખડીમાં, બહેનની રક્ષા કવચમાં કેટલી શક્તિ છે. પુરાણોમાં રક્ષાબંધનનો મહિમા ગાતા કહ્યું છે કે રક્ષાબંધન સુરક્ષા પ્રદાન કરનાર, ધનની વૃદ્ધિ કરનાર અને સર્વે વાતે જય કરનાર છે. પુરાણોમાં એક એવી પણ કથા છે કે વિષ્ણુ ભગવાનના પાંચમા વામન અવતારમાં જ્યારે તેઓ દ્વારપાળ તરીકે બલિરાજા સાથે પાતાળમાં ચાલ્યા ગયા હતા, ત્યારે લક્ષ્મી માતાએ બલિરાજાને ભાઈ બનાવ્યો હતો અને તેને રક્ષાસૂત્ર બાંધ્યું હતું તથા તેની પાસેથી બદલામાં વિષ્ણુ ભગવાન માગ્યા હતા. તથા આ રક્ષાબંધનનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદી સાથે પણ જોડાયેલો છે. જ્યારે દ્રૌપદીએ પોતાના વસ્ત્રોમાંથી થોડું ચીર ફાડીને ભગવાન શ્રી કૃષ્ણને બાંધ્યું હતું અને તેનું ઋણ ચૂકવવા ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું હતું ત્યારે તેમની રક્ષા કાજે આવ્યા હતા અને તેમને એક ચીરના બદલામાં નવસો ને નવ્વાણું સાડીઓ આપી હતી. એટલે આવી જ રીતે દરેક ભાઈએ આ ઘટના ઉપરથી એ જ શીખવાનું છે કે બહેન આજે આપણા હાથ ઉપર ભલે એક સૂતરનો દોરો કે પછી એક રાખડી બાંધે, પરંતુ તેના બદલામાં આપણે તેના માટે કંઈ પણ કરી છૂટવાનું છે. તેની રક્ષા માટે ગમે ત્યારે ગમે તે સમયે દરેક ભાઈએ તત્પર રહેવાનું છે અને તે જ આ રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનું મૂળ મહત્વ છે. એટલે રક્ષાબંધનનો તહેવાર આપણે કહી શકીએ કે તે આજકાલનો નથી, થોડાક વર્ષોનો નથી, પરંતુ કેટલાય હજારો વર્ષો પહેલાંનો તહેવાર છે. ટૂંકમાં કહીએ તો રક્ષાબંધન એટલે કે ભાઈએ લીધેલ બહેનના રક્ષણની જવાબદારી, ભાઈ બહેન વચ્ચેના અતૂટ પ્રેમને દર્શાવતો તહેવાર. અને આજના સમયમાં આપણે આ રક્ષાબંધનના તહેવારને મુહૂર્તના બંધનમાં બાંધી દીધો છે કે જે એકદમ ખોટી માન્યતા છે. મારા મત અનુસાર આ રક્ષાબંધનના તહેવારમાં રાખડી બાંધવાનો, રક્ષા કવચ બાંધવાનો ક્યારેય કોઈ મુહૂર્ત હોય જ નહીં. જે ઘડીએ જે સમયે બહેન ભાઈના હાથમાં રક્ષા કવચ બાંધે તે સમય હંમેશા શુભ જ ગણાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા બાદ જળનું દાન કરવામાં આવે છે તથા સાંજે ચંદ્ર દર્શન કરીને પણ ચંદ્રદેવને અર્ઘ આપવામાં આવે છે. તથા આ પૂનમના દિવસે જે બહેનો વ્રત કરતા હોય તે બહેનો સાંજે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરે તો વધુ ઉત્તમ છે.
આ પૂનમના દિવસે દાન કરવાનો, સ્નાન કરવાનો તથા પૂજા કરવાનો સવિશેષ મહિમા છે કે જેમાં સ્નાન કરવાનો બ્રહ્મ મુહૂર્તના સમય વિશે વાત કરીએ તો સવારે ચાર વાગ્યે પચીસ મિનિટથી પાંચ વાગે નવ મિનિટ સુધીનો રહેશે. આપ સૂર્યોદય સમયે પણ સ્નાન કરી શકો છો. અને એ સિવાય પૂજાના સમય વિશે વાત કરીએ તો ભગવાનની સવારે નવ વાગ્યા સુધી પૂજા કરવી અતિ ઉત્તમ રહેશે. અને સાંજે જ્યારે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠે અને એમાં પણ આ પૂનમે બ્લુ મૂનનો શુભ યોગ દેખાવાનો છે, એટલે કે ચંદ્ર અન્ય દિવસોની તુલનાએ સૌથી વધુ મોટો અને તેજસ્વી દેખાશે. આ દિવસે ચંદ્ર કુંભ રાશિમાં ગોચર કરવાનું છે અને ચંદ્રનો સ્વામી શિવ અને કુંભ રાશિનો સ્વામી શનિદેવ હોવાથી અનેક રાશિઓને લાભ પણ થવાનો છે. એટલે ચંદ્ર દર્શન સમયે ચંદ્રદેવને અર્ઘ ખાસ આપવાનું, ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો તથા રક્ષાબંધનની સાથે સોળ સંસ્કારમાંનો જે યજ્ઞોપવિત સંસ્કાર છે કે જેમાં જનોઈ ધારણ કરવામાં આવે છે તે પણ આજે બદલાવવામાં આવે છે. જૂની જનોઈ કાઢીને નવી જનોઈ પહેરવામાં આવે છે. જૂની જનોઈ કાઢતી વખતે મંત્ર બોલવાનો હોય છે. એતાવતદ્દિને પર્યંત બ્રહ્મત્વં ધારિત મયા જીર્ણાત્વાત્વત્પરિત્યાગો ગચ્છ સૂત્ર યથા સુખમ. એટલે કે આજ સુધી હે બ્રહ્મસૂત્ર, તમે મારા બ્રહ્મત્વનું અને મારા આયુષ્યનું રક્ષણ કર્યું છે, પરંતુ જીર્ણ થવાથી હું તમારો ત્યાગ કરું છું, ક્ષમા કરશો. અને એ પછી નવી જનોઈ પહેરવાની. યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતર્યેત સહગમ પુરેસ્તાત આયુષ્યન ગ્રંથ પ્રતિમુચ્ય શુભમ યજ્ઞોપવીત બલમસ્તુ તેજઃ. જનોઈ એ વૈદિક જીવન ધારણાનું પ્રતીક છે, સૂર્ય ઉપાસનાનું પ્રતીક છે. ડાબી બાજુ હૃદય પ્રાણ હોવાથી તે આપણા ડાબા ખંભે ધારણ કરવામાં આવે છે. આ જનોઈ આપ આપના ઘરે બદલાવી શકો છો, મંદિરે બદલાવી શકો છો કે પછી કોઈ પવિત્ર નદીના તટે પણ બદલાવી શકાય છે. કહેવાય છે કે દરેક બ્રાહ્મણે યજ્ઞોપવિત સંસ્કાર ખાસ ધારણ કરવો જોઈએ. યજ્ઞોપવિત સંસ્કારથી જ સાચો દ્વિજ બ્રાહ્મણ બની શકાય છે. બ્રાહ્મણનો પહેલો જન્મ માતાની કુખેથી થાય છે અને એ જન્મ શુદ્ર ગણાય છે. જ્યારે યજ્ઞોપવિત ધારણ કર્યા પછી જ તેનો બીજો સાચો જન્મ માનવામાં આવે છે. અને બ્રાહ્મણના જીવનમાં આટલું યજ્ઞોપવિત સંસ્કાર અને જનોઈનું મહત્વ છે કે જ્યાં શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે બદલાવવામાં આવે છે.
તથા આ શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ દરિયાદેવને વધાવવાની નાળિયેરી પૂર્ણિમા તરીકે પણ ઉજવાય છે. આપણે ત્યાં છેક વેદકાળથી જળને દેવ માની નદી, સમુદ્ર વગેરેની પૂજા ઉપાસના કરીએ છીએ અને વેદમાં આ સમુદ્રના દેવ છે વરુણ દેવ. આજીવિકા માટે દરિયો ખેડતા ખારવા, માછીમાર, ખલાસીઓ આ દિવસે દરિયાદેવનું પૂજન કરે છે તથા વરુણદેવની પ્રસન્નતા માટે સમુદ્ર પૂજા કરીને નાળિયેર અર્પણ કરવામાં આવે છે. વાજતે ગાજતે દરિયાકાંઠે જઈ નાળિયેર, દૂધ, ફૂલો વગેરેથી દરિયાદેવને વધાવાય છે, નૈવેદ્ય અર્પણ કરાય છે અને સમુદ્રની સફરે જવાનો સમય આવે ત્યારે પોતાના પતિદેવોની રક્ષા કરવા તેની પત્નીઓ ગીતો ગાઈને દરિયાપીરની પ્રાર્થના કરે છે અને આવી રીતે શ્રાવણ મહિનાની પૂર્ણિમા આપણે ત્યાં ઉજવવામાં આવે છે. આ દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે, નાળિયેરી પૂનમ તરીકે ઓળખાય છે તથા જનોઈ પૂનમ તરીકે ઉજવાતા આ દિવસને આપણે કથા, મહિમા, વાર્તા સાંભળી. આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે તથા આ દિવસે કરવામાં આવતા કાર્યો વિશે પણ જણાવ્યું. તો આજના દિવસે જો આપના ઘરે સત્યનારાયણની કથા આપ બેસાડી ન શકો તો અમે સત્યનારાયણની કથાનો વિડીયો મૂક્યો છે, તે પણ આપ આજના દિવસે માત્ર સાંભળી શકો છો કે જે પણ સત્યનારાયણ કથા કરાવવા સમાન જ ગણાય છે. તો આપ અમારી સાથે સત્યનારાયણની કથા જરૂર સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.